આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિપથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય સાતમો. રોજગાર રાષ્ટ્રીય કર્તવ્ય છે, તેને જાતિવાદ સાથે જોડવામાં ના આવે. બેરોજગારી તથા અનામત યુવાનોના અસ્તિત્વ સાથે જોડાયેલા મુદ્દા છે. તેનું મહત્ત્વ તેના પરથી જાણી શકાય છે કે એને કારણે અસંખ્ય યુવાનો મનોરોગની ઊંડી વેદનાઓ સહન કરી રહ્યા છે અને કેટલાકે તો આત્મહત્યા કરીને આ સંસારમાંથી વિદાય લીધી છે. આવતી જતી સરકારોના માહિતી ખાતાઓ માટે આ આંકડાઓની રમત હોઈ શકે છે, પરંતુ યુવાનો માટે આ જીવન મરણનો પ્રશ્ન છે. રાજનેતાઓ માટે આ વોટ ભેગા કરવાનું અને રાજનીતિનું સાધન છે, પરંતુ યુવાનોની આખી જિંદગી આની સાથે જોડાયેલી છે. બેરોજગારીનો ડંખ સૌને સમાન દુઃખ આપે છે, પછી તે કોઈ પણ જાતિ કે ધર્મનો કેમ ન હોય. તેમના આંકડાઓના ગણિત ઉકેલે છે, પણ તેઓ પણ સ્વીકારે છે કે આ દુઃખ સહન કરનારાઓની સંખ્યા દર વર્ષે વધી રહી છે. ઓગણીસો અગિયારમાં જ્યાં તેમની સંખ્યા એક પોઈન્ટ આડત્રીસ કરોડ હતી, ત્યાં બે હજાર ત્રીસમાં વધીને અઢાર પોઈન્ટ છ કરોડ સુધી પહોંચી ગઈ. સરકાર એમને રોજગાર ભલે આપી ન શકે, પરંતુ તેમના રજિસ્ટ્રેશન તથા પ્રશિક્ષણ માટે દર વર્ષે એકસો ને એંસી કરોડ અવશ્ય ખર્ચી રહી છે. જો કે પાંચ કરોડ ઉમેદવારોમાંથી માત્ર સિત્તેર હજારને જ નોકરી મળી શકે છે. આ બાબતે સ્ત્રીઓની સ્થિતિ પણ ખાસ સારી નથી. એક કરોડ સાત લાખ સ્ત્રીઓમાંથી માત્ર સિત્યાવીસ હજારને જ નોકરી મળી શકે છે. આ કારણ જ સરકાર અને તેની કચેરીઓ પ્રત્યે લોકોના મનમાં નારાજગી છે.
જો કે સરકારે લોકોની અવગણના કરી નથી. લોકો ભલે સરકારની ઓછી પરવા કરી હોય, પરંતુ સરકારને લોકોની પરવા છે, કારણ કે આ લોકોની મદદથી જ તેમને ફરીથી સરકાર બનાવવાની છે. તેથી તેમને ખાસ લોકોને ખુશ રાખવા માટે અનામતનું વલણ રાખ્યું છે. આ અનામતની નીતિનું રહસ્ય શું છે એ વગર કહે બધા જાણે છે. મંત્રી અને નેતાઓ સામાજિક સમાનતામાં ભલે ગમે તેટલી વાતો કેમ ન કહેતા હોય, તેમની અંદરની વાત બધાને ખબર છે. સામાજિક સમાનતા જો જાતિ વંશ સબ એક સમાન, માનવ માત્ર એક સમાનના સૂત્ર પર વિશ્વાસ રાખવાથી અને તેને અનુરૂપ જીવન જીવવાથી આવે છે. જેમને આ અનામતની કહાની ખબર છે તેઓ જાણે છે કે સૌ પ્રથમ ઓગણીસો અઢારમાં મદ્રાસ પ્રેસિડેન્સીઓમાંથી અમુક જાતિઓ માટે અનામત લાગુ કરવામાં આવી. ઈસવીસન ઓગણીસો પાંત્રીસમાં પૂના કરાર પછી સ્ત્રી સાંસદોમાં અનામત શરૂ થઈ. તે પછી જ્યારે સ્વતંત્ર ભારતનું બંધારણ બન્યું ત્યારે અનામતને માત્ર સામયિક રીતે ઉપયોગ કરવામાં આવી. ઓગણીસો એંસીમાં મંડળ પંચે ઓબીસીને અનામત માટે તત્કાલીન ગૃહમંત્રી બુટાસિંહને રિપોર્ટ રજૂ કર્યો. ઓગણીસો નેવ્યાસી નેવુંમાં દેશવાસી મંડળ વિરોધી દેખાવો થયા. ઈસવીસન ઓગણીસો બાણુંમાં સુપ્રીમ કોર્ટે તેની કાયદાકીય બાધાઓ દૂર કરી. ઈસવીસન ઓગણીસો ત્રાણુંમાં તેને નોકરીની કેન્દ્રની નોકરીમાં લાગુ કરવામાં આવી અને બે હજાર છમાં માનવ સંસાધન મંત્રી આઈ આઈ એમ તથા આઈઆઈટીમાં લાગુ કરી રહ્યા છે, એની પણ ચર્ચા થઈ રહી છે. પ્રાઇવેટ ક્ષેત્રમાં પણ અનામત શરૂ કરવામાં આવે. આ અનામત કુલ મળીને કેટલા ટકા થઈ તેની ગણતરી કરીએ તો આજે લગભગ પચાસ ટકા જગ્યાઓ અનામત છે. અનામત યોગ્ય છે કે અયોગ્ય એ વિશે આજે ભારે ચર્ચા ચાલી રહી છે. દરેક જણ તેની વાત મૂકી રહ્યો છે. બધાના દ્રષ્ટિકોણ છે. એક રીતે બધા સાચા પણ હોઈ શકે છે, પરંતુ આ બધાના દ્રષ્ટિકોણની સમીક્ષા કરીએ તો નિષ્કર્ષ નીકળે કે લગભગ બધાની વિચારણા સંકુચિત છે. જાતિ, ધર્મ અને મતના હિસાબે તો ઘણું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ માનવીય પક્ષ ભૂલાવી દેવામાં આવે, જ્યારે માનવીય સંવેદનાને જાતીય સંવેદના ઉપરનું સ્થાન મળવું જોઈએ. એ આપણે સૌ પ્રથમ મનુષ્ય છીએ, પછી હિન્દુ, મુસ્લિમ, સવર્ણ કે દલિત. આપણામાંથી દરેકને શરીર ઢાંકવા માટે કાપડ અને સૂવા માટે છત જોઈએ. ઠાઠમાઠ અને ઐશ્વર્ય વિલાસના સાધનો ભલે ન મળે, પરંતુ જિંદગી જીવવાની અનિવાર્ય સગવડો તો જરૂરી છે. બેરોજગારોનું આ જ દર્દ છે. સાચું એ છે કે દરેક બેરોજગારને રોજગાર જોઈએ, પછી કોઈ પણ જાતિ કે ધર્મના કેમ ન હોય. રહી વાત અનામતની, તો સીધી રોજગારો રોજગાર સાથે જોડાયેલી છે. એવી નિંદા ન કરતા એટલો નમ્ર આગ્રહ છે તો એ છે કે એના આધારે વિશે પુનઃવિચારણા થવી જોઈએ. ખ્યાલ રહે કે બધા સવર્ણો અમીર નથી અને બદલી બધા નીચલી જાતિના લોકો ગરીબ નથી. છાપાઓમાં ઘણીવાર દલિત મંત્રીઓના ઐશ્વર્ય અને વિલાસની ચર્ચા કરવામાં આવે છે. શોધક ખબરપત્રી એમ બતાવે છે કે દલિત મંત્રી મહોદયા કે મંત્રી મહોદયાના બાથરૂમ બનાવવામાં કેટલા કરોડો રૂપિયા ખર્ચાયા છે. આવા દલિત બીજા પણ છે જેઓ હંમેશા બીજાનું શોષણ કરતા રહે છે. આજે એનો અર્થ એટલો સમર્થ છે કે તેમના શોષણનું કોણ સાહસ કરે? શું એમના દીકરા કે દીકરીને અનિવાર્ય રીતે અનામત મળવી જોઈએ? યુવા પેઢીનો આગ્રહ માત્ર એટલો જ છે કે બેરોજગાર અને અનામતના મુદ્દે મુદ્દાઓ પર માનવીય પક્ષે વિચાર કરવો જોઈએ. જો આમ કરવામાં આવે તો નિષ્કર્ષ એ જ નીકળશે કે અનામતનો આધાર આર્થિક હોવો જોઈએ. આ બાબતે એક બીજી વાત વિચારી શકાય, જેમાં પચાસ ટકા અનામત છે તેને સો ટકા શા માટે કરવામાં આવે? આ અનામતમાં દેશની બધી જાતિઓ અને બધા વર્ગોની ટકાવારી તેમની લોકસંખ્યાના હિસાબે નક્કી થાય. જો આખી પ્રક્રિયા જ એવી છે કે જેમાં સમાજનો, જાતિનો આધાર વેચાઈ જવાનો ખતરો છે. જાતિઓના ઝેરને સામાજિક જિંદગીમાં ભેળવાય તે સારું છે. સામાજિક સમાનતા દેશની અખંડતા માટે મુખ્ય બાબત છે, પરંતુ તે અનામત દ્વારા આવશે તેવું વિચારવું ખોટું છે. સ્વાધીનતાના ઓગણસાઠ વર્ષની અનામતતાથી તો લક્ષ્ય અત્યાર સુધી હાંસલ થઈ શક્યું નહીં તો હવે થશે એમાં શંકા છે. એ માટે સમાજની પ્રથાઓ, પરંપરાઓ તથા ભ્રામક માન્યતાઓ તોડવી પડશે. આ કાર્ય યુગનિર્માણ મિશન શોરબકોર કર્યા વગર કરી રહ્યું છે. સમાજના અનામત સમાનતા અનામતથી નહીં, રોટી અને દીકરાઓના સંબંધો દ્વારા આવશે. યુગ નિર્માણ મિશનમાં બધી જાતિના વચ્ચે રોટલીના સંબંધો ખૂબ જ સરસ બની ગયા છે. દીકરીઓના સંબંધોની પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. સામાજિક સમાનતાનો આ જ ઉપાય છે કે યુગ નિર્માણ મિશન દ્વારા કાર્યકર્તાઓ જાતિથી ઊંચ હોવા છતાં બીજી જાતિઓ દ્વારા કરવામાં આવતા કામોમાં નાનપ ન સમજતા તેને આદરભાવ કરે છે. તો બીજી તરફ આ મિશનમાં અનુસૂચિત જાતિ તથા જનજાતિના કાર્યકર્તાઓ સન્માન સાથે યજ્ઞોપવિત ધારણ કરીને ઉચ્ચ કર્મ સંપન્ન કરે છે. દેશના દેશની નીતિઓ બતાવનારાઓ ધ્યાન રાખે કે એમની કુટિલતાને દેશના યુવાનો ક્યારે માફ નહીં કરે. પ્રતિભાઓ રાષ્ટ્રની અકસ્માતો છે તો રોજગાર રાષ્ટ્રીય કર્તવ્ય છે. પ્રતિભાઓ કોઈ ખાસ જાતિમાં જન્મ લેતી નથી, જે જ્યાં પણ હોય છે તેને સંરક્ષણ અને સુઅવસર મળવા જોઈએ. એ અમુક યુગનું દુઃખદ સત્ય રહ્યું છે. જ્યારે કોઈ પણ એકલવ્યની ભોળી ભાવનાઓને છળીને તેનો અંગૂઠો લેવામાં આવ્યો, તેને મહાપરાક્રમી કર્ણને સૂતપુત્ર કહીને ચીડાવવામાં આવ્યો, પરંતુ કાળ કોઈને માફ કરતો નથી. એકલવ્યની સાથે છળ કરનાર દ્રોણાચાર્યને પણ છળથી જ મરવું પડ્યું અને એ પણ તેના પ્રિય શિષ્ય અર્જુનના સગા સંબંધીઓને હાથે મરવું પડ્યું તથા કર્ણની સાથે અનીતિ કરનારાઓની પણ અનીતિના ભોગે ભોગ બનવું પડ્યું. જ્યારે એકલવ્ય અને કર્ણનો યશ આજે પણ અમર છે. વિવેકનો તકાજો એ છે કે આજે પાછલી ભૂલો દોહરાવવામાં ન આવે અને બદલો લેવાની વ્યવસ્થા પણ કરવામાં ન આવે. અર્જુન હોય કે એકલવ્ય હોય, કર્ણ, બધાને સમાન તક, વર્ગ તથા વર્ણ ગમે તે હોય, સૌના માટે અવસર સુલભ હોવા જોઈએ. સારું તો એ થાય કે દેશના યુવાનો સ્વયં આ વિભાજનકારી કામનાઓ નષ્ટ કરે અને પોતાની જાતિઓમાં વહેંચી ન લે, તેમજ વહેંચનારાઓને સફળ થવા ન દે. દેશના યુવાનોની એ જવાબદારી છે. જ્યાં ક્યાંય પ્રતિભા હોય તેને વિકસવાનો અવશ્ય સુઅવસર મળે. આ જ રીતે જ્યાં પણ ગરીબી કે ભૂખ હોય તેને મિટાવવામાં કોઈ કસર બાકી રાખવામાં ના આવે. આ માટે આપણે સરકારોને આધારે ન રહેતા સ્વાવલંબી બનવાનું લક્ષ્ય પૂર્ણ કરવા માટે સ્વયંની નીતિ નીતિઓ બનાવીએ.